જય માતાજી મિત્રો, મારી ચેનલમાં જો નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયોમાં આગળ વધતા હું તમને મારું નામ, ગામ અને ઠેકાણું તમને જણાવું. ભાવનગર જિલ્લાનું શિહોર તાલુકો, શિહોર તાલુકાનું નાનું એવું ગામ સર પંખીના માળા જેવડું, ત્યાંથી બિલોંગ કરું છું. અને મારું નામ Anil Sarvaiya મારું નામ છે. તો આપણી ચેનલમાં તમને રોજ તો બ્લોગ જોવા નહીં મળે, પણ મને જ્યારે ટાઈમ મળશે ત્યારે હું બ્લોગ આમાં નાખી દઈશ, કારણ કે અઠવાડિયામાં એકાદી બે વખત તો નાખી જ દઈશ, બરાબર છે. અને બીજું કે આપણી ચેનલને વિડીયોમાં તમારો સપોર્ટ જોઈએ છે, તો આપણે વિડીયોને સપોર્ટ કરતા રહીજો અને તમારો સાથ સહકાર આપતા રહીજો. બીજી વાત કે આપણી ચેનલમાં આપણે કઈ રીતના કયા કયા બ્લોગ ઉતારશું, તો આપણી ચેનલમાં આપણે બ્લોગ જોવા મળશે ટ્રાવેલિંગ બોક્સ અને ફેમિલી બ્લોગ, કોમેડી બ્લોગ, આવા નવા નવા બ્લોગ જોવા મળતા રહેશે. અને આવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઉપર ઓન કરી દેજો, જેથી કરીને સૌથી પહેલાં આ વિડીયો તમને જોવા મળે.
તો ફાઇનલી તમારા બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અનિલભાઈ સરવૈયાના ફર્સ્ટ વ્લોગમાં, એટલે કે પહેલા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આ વિડીયોમાં તમને અનિલભાઈ જે વાત કરીને એ તો 100% વાત સાચી છે અને વિડીયોને બને એટલો સપોર્ટ કરજો. અને આ લાઇનમાં એ પહેલી વખત આ વિડીયો એણે મૂક્યો છે અને આ પહેલો જ વિડીયો છે, એટલે એને બને એટલો સપોર્ટ કરજો, જેથી કરીને આ યુટ્યુબર બને. અને તમારા સપોર્ટથી જો યુટ્યુબર બનશે તો મિત્ર ક્યાં પહોંચશું અમે. અને હા મિત્રો, એને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, ચેનલમાં પહેલી વાર આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી નાખજો. અને આ અનિલભાઈ, ચાલો તારા વિડીયોમાં બન્યા રહેજો.
હવે મિત્રો આગળના બ્લોગને પૂરો કરવા જતાં ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂરથી કરજો અને થોડો ઘણો સપોર્ટ આપતા રહેજો. હવે મળીશું આવતા નવા બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, બાય બાય.